આપણે બધા શ્વાસ લઈએ છીએ, નહીં? આ એક એવી ક્રિયા છે જે સતત ચાલતી રહે છે. પણ ક્યારેય વિચાર્યું છે કે આપણે જે એક શ્વાસ લઈએ છીએ એ આપણા શરીરની અંદર કેટલી લાંબી અને અદ્ભુત સફર કરતો હશે? ચાલો, આજે આપણે એ જ રહસ્યમય મુસાફરી પર જઈએ. એક એવી પ્રક્રિયા જે દેખાવમાં સાવ સાદી છે, પણ આપણા જીવનનો આધાર છે. તો સવાલ એ છે કે આપણે જે શ્વાસ લઈએ છે એ હવામાં ખરેખર હોય છે શું? આપણને લાગશે કે બસ હવા જ હોય છે, પણ ના, જવાબ તમને કદાચ ચોંકાવી શકે છે, કારણ કે આપણે જે અંદર લઈએ છે એ માત્ર હવા નથી, પણ જાણે કે એક આખું કોકટેલ છે, જેમાં જીવન આપનારા તત્વો પણ છે અને કેટલાક કેટલાક બિનજરૂરી મહેમાનો પણ છે.
જુઓ, ઓક્સિજન તો છે જ, એ તો મુખ્ય છે, પણ સાથે સાથે પાણીની વરાળ, ક્રિપ્ટોન જેવી ગેસ અને આ સાંભળો, રેડિયોએક્ટિવ રેડોન પણ હોય છે. એટલું જ નહીં, ધૂળ, ગંદકીના રજકણો અને ક્યારેક તો સાવ નાના જીવજંતુઓ પણ શ્વાસ વાટે અંદર જવાની કોશિશ કરે છે. અને બસ, આ જ કારણ છે કે આપણા શરીરને એક હાઈટેક ફિલ્ટ્રેશન સિસ્ટમની જરૂર પડે છે.
તો આ બધા કચરાને ફેફસા સુધી પહોંચતા રોકવા માટે શું વ્યવસ્થા છે? વેલ, એના માટે જ છે આપણા શરીરની સંરક્ષણની પહેલી હરોળ. ચાલો, આ સફરના પહેલા પડાવ પર જઈએ અને જોઈએ કે આપણું શરીર આ કામ કેવી રીતે કરે છે.
ઓકે, આ નામ કદાચ થોડું અઘરું લાગશે, મ્યુકોસિલિયરી ક્લિયરન્સ. પણ એનું કામ છે ને એકદમ સિમ્પલ અને સુપર ઇફેક્ટિવ છે. સમજો કે આ એક થ્રી સ્ટેપ સિક્યોરિટી સિસ્ટમ છે. સ્ટેપ વન, નાકની અંદરના વાળ મોટા કચરાને, જેમ કે કોઈ જીવજંતુને, દરવાજા પર જ રોકી લે છે. સ્ટેપ ટુ, પછી આવે છે શ્લેષ્મ, એક ચીકણું પ્રવાહી જે ધૂળ જેવા ઝીણા કણોને પોતાની જાળમાં ફસાવી લે છે. અને સ્ટેપ થ્રી, લાખો સૂક્ષ્મ વાળ, જેને સિલિયા કહેવાય છે, એ આ કચરાવાળા શ્લેષ્મને ધીમે ધીમે ગળા તરફ ધકેલે છે, જ્યાંથી એ પેટમાં જતો રહે છે. શું જબરદસ્ત સફાઈ સિસ્ટમ છે, નહીં? પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ સિસ્ટમ માત્ર ફિલ્ટર નહીં, પણ એક પ્રકારનું એર કન્ડિશનર પણ છે. બહારની હવા ભલે ગમે તેટલી ઠંડી કે સૂકી હોય, આપણો શ્વસન માર્ગ એ હવાને શરીરના તાપમાન મુજબ ગરમ અને ભેજવાળી બનાવે છે. આ બધું એટલા માટે જેથી આપણા નાજુક ફેફસાને કોઈ નુકસાન ન થાય.
અને આ રસ્તા પર એક સુપર સ્માર્ટ ટ્રાફિક ગાર્ડ પણ છે. એનું નામ છે એપીગ્લોટિસ. એનું કામ શું? એ ખાતરી કરે છે કે ખાવાનું અને શ્વાસ પોતપોતાના સાચા રસ્તે જ જાય. જ્યારે પણ આપણે કંઈક ગળીએ છીએ, ત્યારે આ નાનકડો પડદો એક સેકન્ડ માટે શ્વાસન નળીનો દરવાજો બંધ કરી દે છે, જેથી ભૂલથી પણ ખાવાનું ફેફસામાં ન જતું રહે. એકદમ સરળ પણ જીવન બચાવતી વ્યવસ્થા.
ચાલો, તો હવે હવા એકદમ ફિલ્ટર થઈ ગઈ છે, ગરમ પણ છે અને ભેજવાળી પણ. હવે એ તૈયાર છે ફેફસાની અંદરની દુનિયામાં ઊંડે ઉતરવા માટે. હવે ફેફસાની અંદરની રચના કેવી હશે, જરા કલ્પના કરો. એક ઊંધું ઝાડ. હા, એક ઊંધું ઝાડ. એનું જે થડ છે એ છે આપણી શ્વાસનળી. પછી થડ બે મોટી ડાળીઓમાં વહેંચાય છે અને એ ડાળીઓમાંથી નાની નાની અસંખ્ય ડાળીઓ અને શાખાઓ ફૂટે છે, જે હવાને ફેફસાના છેક ખૂણે ખૂણા સુધી પહોંચાડે છે. અહીં એક મજેદાર વાત કહું. આપણા બંને ફેફસા છે ને, એ બિલકુલ એકસરખા નથી. આપણા શરીરમાં ડાબી બાજુ હૃદયને પણ જગ્યા આપવાની હોય છે, એટલે કુદરતે ડાબું ફેફસું થોડું નાનું બનાવ્યું છે, જેમાં બે ભાગ છે, જ્યારે જમણું ફેફસું મોટું છે અને તેમાં ત્રણ ભાગ હોય છે. ઓકે, તો હવે આપણે પહોંચી ગયા છીએ આ આખી સફરના સૌથી મહત્વના, સૌથી ક્લાઇમેક્સવાળા ભાગમાં. આ એ જગ્યા છે જ્યાં બહારની દુનિયા આપણા લોહીના પ્રવાહને મળે છે. અહીં જ અસલી જાદુ થવાનો છે. આપણા એ ઊંધા ઝાડની છેક છેલ્લી નાની નાની ડાળીઓના છેડે શું હોય, ખબર છે? દ્રાક્ષના ઝુમખા જેવા નાના નાના ફુગ્ગાઓના ગુચ્છા. એને કહેવાય છે વાયુ કોષ્ઠો. અને હા, આપણું ડેસ્ટિનેશન આ જ છે. અને આ ફુગ્ગાઓની સંખ્યા કેટલી હશે? સો? ના, આપણા ફેફસામાં અંદાજે ત્રીસથી ચાલીસ કરોડ વાયુકોષ્ઠો હોય છે. વિચાર તો કરો, જો આ બધાને ફેલાવી દેવામાં આવે ને, તો એક આખો ટેનિસ કોર્ટ ભરાઈ જાય. કુદરતે ગેસના વિનિમય માટે આટલી બધી વિશાળ જગ્યા બનાવી છે. તો આટલી બધી જગ્યા પર થાય છે શું? Gas exchange. અને એ થાય છે વિજ્ઞાનના એક સાવ સિમ્પલ નિયમથી, જેને કહેવાય છે પ્રસરણ. એનો સીધો સાદો મતલબ છે કે કોઈ પણ વસ્તુ જ્યાં વધારે હોય ત્યાંથી ઓછી હોય એ તરફ કુદરતી રીતે જ ગતિ કરે છે. બસ. તો જુઓ, કેટલું સરળ છે. આપણે શ્વાસ લઈએ ત્યારે આ ફુગ્ગાઓમાં તાજો ઓક્સિજન ભરાઈ જાય છે, એટલે કે ત્યાં ઓક્સિજન વધારે છે અને લોહીમાં ઓછો. તો ઓક્સિજન ક્યાં જશે? સીધો લોહીમાં કૂદી પડશે. અને એ જ સમયે લોહીમાં જે કચરો છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, એ લોહીમાં વધારે છે અને ફુગ્ગામાં ઓછો. તો એ લોહીમાંથી બહાર નીકળીને ફુગ્ગામાં આવી જાય છે, જેને આપણે શ્વાસ બહાર કાઢીને ફેંકી દઈએ છીએ. ઓકે, તો ઓક્સિજન લોહીમાં તો આવી ગયો, પણ હવે એને આખા શરીરમાં પહોંચાડશે કોણ? એના માટે છે એક સ્પેશિયલ ટેક્સી સર્વિસ, આપણા લાલ રક્તકણો. એની અંદર રહેલું આયર્ન, એટલે કે લોહ તત્વ, ઓક્સિજનને મજબૂતીથી પકડી લે છે અને એક જવાબદાર ટેક્સી ડ્રાઈવરની જેમ તેને શરીરના દરેક કોષ સુધી છેક ખૂણે ખૂણે પહોંચાડી દે છે. આપણે હવાની આખી સફર તો જોઈ લીધી, પણ આખી સિસ્ટમ ચાલે છે કેવી રીતે? આ ગાડીનું એન્જિન કયું છે જે આ પ્રક્રિયાને સતત ચલાવે છે? ચાલો, હવે એ પાવરફુલ મસલ્સ, એટલે કે સ્નાયુઓને મળીએ, જ્યાં આ બધું શક્ય બનાવે છે.
અને શ્વાસ લેવાના આ ખેલનો મુખ્ય હીરો છે ઉરોદર પટલ. આ એક મોટો ગુંબજ જેવું મજબૂત સ્નાયુ છે જે ફેફસાની બરાબર નીચે જ આવેલો છે. અને જ્યારે આપણે શાંતિથી બેઠા હોઈએ કે આરામ કરતા હોઈએ ત્યારે શ્વાસ લેવાનું લગભગ બધું જ કામ આ એકલો સ્નાયુ જ કરે છે. શ્વાસ લેતી વખતે છાતી કેવી રીતે ફૂલે છે એ સમજવા માટે બે મસ્ત ઉદાહરણો છે. પહેલું છે બકેટ હેન્ડલ મોશન. વિચારો કે એક ડોલનો હાથો હોય, એને ઉપર કરો તો એ બહારની તરફ જાય છે અને ડોલ પહોળી લાગે છે, રાઈટ? બસ, આપણી પાંસળીઓ પણ શ્વાસ લેતી વખતે એ જ રીતે ઉપર અને બહારની તરફ ફરે છે, જેથી છાતીને ફેલાવા માટે જગ્યા મળે. અને બીજું છે પંપ હેન્ડલ મોશન. જેમ જૂના જમાનાનો હાથ પંપ હોય ને, એનું હેન્ડલ ઉપર નીચે થાય, બરાબર એ જ રીતે આપણું છાતીનું હાડકું પણ શ્વાસ લેતી વખતે આગળ અને ઉપરની તરફ ગતિ કરે છે. આ બંને ગતિઓ મળીને ફેફસાને ફેલાવા માટે વધુમાં વધુ જગ્યા બનાવે છે. તો આખી વાતનો સાર શું છે? શ્વાસ લેવો એ બીજું કંઈ નહીં પણ દબાણની એક રમત છે. જ્યારે સ્નાયુઓ સંકુચાઈને છાતીને મોટી કરે છે ત્યારે ફેફસાની અંદર દબાણ ઘટે છે અને બહારની હવા આપોઆપ અંદર ખેંચાઈ આવે છે. અને જ્યારે સ્નાયુઓ આરામ કરે છે ત્યારે દબાણ વધે છે અને હવા બહાર ધકેલાઈ જાય છે. એકદમ સિમ્પલ.
હવે એક મિનિટ માટે વિચારો, આટલી અદ્ભુત, આટલી જટિલ સફર આપણું શરીર દિવસમાં વીસ હજાર કરતાં પણ વધુ વખત કરે છે, અને એ પણ આપણા એક પણ વિચાર વગર આપમેળે. આપણને વિચારતા કરી દે છે, નહીં, કે આપણા શરીરમાં બીજા એવા કેટલાય જાદુ અને ચમત્કારો રોજબરોજ થતા હશે જેના પર આપણું ધ્યાન સુદ્ધા નથી જતું.